મહિલા દિવસના પૂર્વે બોટાદ ભાજપે મહિલાઓના હિતમાં નિર્ણય લીધો છે નગરપાલિકા પ્રમુખ ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેન મહિલાઓ જ રહેશે તેવો નિર્ણય કરવામાં આવ્યો છે તમામ સમિતિના ચેરમેન મહિલાઓ રહેશે તેવો નિર્ણય કરવામાં આવ્યો બોટાદ નગરપાલિકાના હોલમાં પ્રમુખ ઉપપ્રમુખની વરણી કરવામાં આવી પ્રમુખ તરીકે ધર્મિષ્ઠાબેન ચોટાણિયાની વરણી થઈ ઉપપ્રમુખ તરીકે નીલુબેન ત્રાસડીયાની વરણી કરવામાં આવી કારોબારી ચેરમેન તરીકે જશ્રીબેનની જાહેરાત થઈ છે તેમના નામની જાહેરાત થઈ

આગામી જે મહિલા દિવસ આવી દિવસ ત્યારે એક બોટાદની માટે એક મંડળે ખૂબ સારો એવો નિર્ણય કર્યો છે ત્યારે બોટાદની અંદર એક પ્રમુખ ની આમ તો સીટની પ્રકાર ઓબીસી મહિલા છે ત્યારે એક ધર્મિષ્ઠાબેન જોટાણિયા ઉપપ્રમુખ તરીકે નેરુબેન પાસડીયા અને કારોબારી તરીકે જયશ્રીબેનની પ્રદેશ દ્વારા પસંદગી કરવામાં આવી છે અને ખાસ કરીને જે મહિલા ત્રણે ત્રણ બહેનો આગામી જે મહિલા દિવસ હું જે કહું છું ત્યારે ખૂબ બોટાદની માટે ખૂબ સારો દિવસ છે જે મહિલાને નેતૃત્વ મળ્યું છે ત્યારે હું તૈયારી બહેનોને જિલ્લા વતી ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું